ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો આપણે આવી ગયા છે દુકાને, બરોબર. સાફ સફાઈ થઈ ગઈ, દીવાબત્તી થઈ ગઈ ને આજ ફ્રી છે, કંઈ કામકાજ હતું નહીં, બરોબર. તો આપણે આજનો બ્લોગ ચાલુ કર્યો છે, તો તમે બ્લોગમાં બન્યા રહીજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરોબર. અને આપણે જે આવશે એ તમને બતાવશું. કેટલું નવીન આવે એ આપણે ખબર નથી, પણ છતાંય તમને કાંઈ કરીને બતાવશું. હાલો તો હવે કુતિયાણા ને કોટડાની બાજુ જવાનું છે, તો થોડુંક કામ છે તો જઈએ બી. હાલો મળી માર્ગમાં. આપણે કુતિયાણા આવી ગયા છે લીવા મોબાઈલમાં. ઓવર મેળ આવે કે આવા નાખી દે પાછળના બેકગ્રાઉન્ડ, કેમ કે આપણે આ ગ્લાસ તૂટી ગયો છે, તો એમાં આપણે ફિટ થઈ જાય, બરોબર. અને આપણે એપલનો કેબલ પણ લેવા આવી ગયા, સેટ કરે પ્રકાશ ડૉક્ટર, બરોબર. હાલો તો પછી મેં ફિટ કરીએ તો મળી. ભૂરિયો આવી ગયો હતું કઈ કુતિયાણામાં, ઈ બેટરીને હવા દી હતો કે દીનો ત્યાં હજીનો ભંગ નહીં કોઈ ખૂટો. લઈ આવ્યો બેટરી દિનિયા, છોકરાનું કાપડ. મજામાં દિનેશભાઈ?
હા, જો અમે જોડ લઈ આવ્યો.
છોકરા હાટું. હા, એમ લઈ આવ્યો. તો આપણે બે ફોનમાં લેમિનેશન થઈ ગયું છે, બરોબર. આ કેબલ લીધો એપલનો, દિનેશભાઈ. હા, એપલનું બટીકું લીધું નથી, હવે કેબલ લઈ લીધો. કેબલ મારે ઉડી ગયો. અને આ બે મોબાઈલ કમ્પ્લીટ થઈ ગયા છે. આમ હાથમાં છે ત્યાં લગન મારા જ છે, બાકી એક વયો જાય એમ છે આપણા હાથમાંથી, બરોબર. તો આપણે કુતિયાણામાં આવી ગયા, દિનેશ ભેગા થઈ ગયા. હવે ગાંઠિયા ખાવા દિનેશભાઈ લઈને જાય છે, બરોબર. તો આપણે જાય એની વાહે વાહે, ક્યાં લઈ જાય ભગવાન જાણે. ક્યાં જાવું દિનેશ ગાંઠિયા ખાવા?
આમ જાવ, રૂપિયા હો છે ખિસ્સામાં.
એ હવે તારો પ્રશ્ન છે, એ અમારા પર ન હોય.
આપણે ડોક્ટર શું કહેવાનું?
હાલો, બે બે શાખા પાસા થાવ એટલે થઈ ગયું.
એને ખબર અંદાજ તો છે.
આવે.
અહીં કે
ગાંઠિયા ખાવા લઈ આવ્યો વછરાજ ફરસાણ. ગાંઠિયા ખાવા આવી ગયો. સ્પેશિયલ રૂમમાં બેસી ગયા ઓફિસમાં. એ ચકોરિયા જો અહીંયા વર્ગી ગયો ડુંગળી મોરવા. હા, ગાંઠિયા ખાવા આવ્યા ત્યાં ડુંગળી તૈયાર નથી આપતા નહીં અહીંયા. આવી માં કોઈ ખાવા.
હા, વસરાજમાં.
વસરાજ ફરસાણ આવી ગયો માં ડુંગળી કેમ ન મોરી દે? લાટ આવ્યો નથી મોરી દે તું મોરી. જો વયું ગયો અહીંયા હાલ હમો હાલ તું વયો ગયો ઓલો. ગાંઠિયા આવી ગયા હે ધીમી. હાલો વર્ગી પડી હો, તૂટી પડું. હા, મરચા લઈને આવ્યો ઈ હાલે તને.
300 200 છે, 200 જ છે.
ગાંઠિયા ખાઈ નીકળી ગયા હે. શિયાર થાંભલા પાસે થઈને આગળ જવું હે રજવાડી પાંદી ફાકી બાકી ખાઈ લઈ. ચા પીવી હોય તો રજવાડી ચા. હા.
ક્યાં ગયા?
હવે તો માવો ખાઈને રજવાડીમાં નીકળી ગયા કુતિયાણાથી વિલાસપુર, બરોબર. હવે ત્યાં જઈને ટાયર ખોલવાનું છે આપણે મોટા વ્હીલનું. હાલો હવે ત્યાં જઈને મળીશું, બરોબર. ચાલુ ગાડી ખોટા ફંદા નથી કરવા, બરોબર. એ બરોબર.
એ બરોબર.
હાલો તો પછી મળીએ. મીઠું વ્હીલ જા ટ્રેક્ટરનું મોટું વ્હીલ ખોલવાનું છે. હાલો તો હવે ખોલી બતાવી.
અહીંયા.
હા, એની માર દે, એની માર દે કે સટકી ગઈ. દુનિયાને એમ કે ગાય નીકળી જાય. હાલે પાણા પર પાણા લઈ લે, સારા સુરીની પાણા લઈ લે.
પકા પાણા કરે.
મારે કામ.
જરગા જરગા. આ બે લઈ લે, બે ઉપર ઉપર.
જોજે પક્કા, આમાં તને કેમ ગાંઠિયા ખવડાવવા?
ત્યાં તો નહોતો ખાતો, મને ખબર હતી.
તારે એમ કઈ ખરા પર હોય, ખવાય નહીં.
તો ધરા પકડીને ખવડાવ્યા.
ઝાડા થાય ને. કઈ ઈ તો તારા ઘરના જ ખાધા કહેવાય ને.
હા, મેં તો મારા ઘરના.
કારણ કે પસાર દીધા, અમે હોળ દીધા.
હાલે નળી લઈ લે, બાટલો ચાલુ રાખી દે.
ચાલુ છે બદલો.
ચાલુ હોય તે જોઈ લેજે. હા, ચાલુ હે ને એટલે.
હાલો પક્કા ભાઈ, ઠીક લઈને જાવ હોય.
હે હા.
આમાં 100 દવા ફરી જાવ કે આ દુકાને.
10 હું 10 દડા હું.
કઈ નહીં.
ઓલું તેથી દડકી જેવું નતું બુટતું કેમેરા.
એ કૂતરા ભાઈ જાય. ફાટે ને એટલે એટલું જ થાય, ઉપાધિ ન કરે. દુકાન ખોલી તે દી નાખ્યું હતું, એમાં ને એમાં પાણી ભર્યા રાખ્યું, હજી પાવડર ગયું નથી.
કઈ કઈ કઈ
આપણે મોટા ટાયરમાં પંચર થઈ ગયું છે, વાલસીટ માન થાય છે. 12 વાગ્યાના વર્ગ્યા હતા, 3 વગાડ્યા. આ ટ્રેક્ટર બે ફેર ખોલાવ્યું. આ ટ્રેક્ટર વ્હીલ લાઈ આ પિંગરીનું કેવો હવે સા પી થાકીને હવે લહરી ગયો. બપોર આઈ જડ્યા નથી ભીખુભાઈ અમને નહીં.
નહીં.
જો આ સા ઉપર રોડવવાનું છે જ.
બે કોથળી સાય ને આ સા.
બે કોથરી સાહ પીધી.
હા, તો એવું તમારું બાપુ બેન હું 12:30 અહીં બેઠું હતું.
કીનો
12:30 તમે બે આવ્યા, 12:30 કેણી.
પણ લે બીજું તો શું કરવું?
તો 1 વાગે તો આવ્યા તમે.
પછી 1 વાગે જાય ને બેટરી બદલાવા ગયા હતા કુતિયાણે.
ટ્રેક્ટર અહીં નહીં હતું.
ટ્રેક્ટર આવી ને.
ટ્રેક્ટર તાઈ મૂકી ગયો તો વાગ્યાનો તો.
હા, ટ્રેક્ટર અહીં હતું તો હું આવ્યો પછી મને ખબર પડી.
મહેરીભાઈ ગાગલિયા આવે છે, જોઈ શકો છો તમે એને. એ જરીક ભડકામણો રહ્યો એટલે નહીં આવે હરખો. હા, હવે આવે, જા ચા પીવા આવે છે. તો કેવો આયલો આવે કુતિયાણા તાલુકાના પ્રમુખ હો.
હા ભાઈ, હા ભાઈ, કોણ? હા ભાઈ.
હા, જા આયલા આવે તાલુકા, કુતિયાણા તાલુકાના શ્રી પ્રમુખ મસરીભાઈ ગાગલિયા ચા પીવા પધાર્યા. હા, ગામમાં આંબાના રોપા વેસાવા આવ્યા છે.
એને કે 10 ફૂટની કલમ છે, ભરો ભરો ભરો. ભગા ભાઈ, શું હાલ ભાઈ? ના ના, ભાણે રહ્યો તો ભાઈ, હા, હેમંત કરતી ભરીને દેવું તો આ.
જીતેશભાઈ લીધા નથી લેવા? રોપા વેસવાળા આવી ગયા, કોઈને લેવા હોય તો આવી જાય શોખમાં, બરોબર? અટાણે જ આવ્યા છે, એ પ્રમાણે કોન્ટેક્ટ કરજો.
મોટી લાઈન જોઈ.
મોટે લઈ જાય વહી જાય પોલ.
હા, હવે તો આમ આમ ગયા વાંથી બત્તી કરો આપણી કુલ તો હું આની કઈ બત્તી કરો.
ક્યાંથી?
તો જોયું ને તમે કેમ હતો હરફ? આપણે રાણા મામાના ઘેરે હતો હરફ, તો કાઢવા ગયા હતા. આપણે હરફ પકડવા વાળા નથી, પણ હરફ ખાલી કાઢવા ગયા હતા, મદદ કરવા થોડી, બરોબર? એટલે આવ્યા દુકાનની ત્યાં તો દુકાનની 5 પંચર હોય. પછી આગળ માન ખૂટાડ્યા, કલાક થયા એમને એમ હતા. અને મયુરને જો વાં ધડ કરે, કંઈક બનાવે ને ત્યાં લોટીયો.
તો આપણે નીકળી ગયા હે વાડી, બરોબર? આજે વહેલા નીકળી ગયા હે, ભૂખ લાગી હે, કેમ કે આજ બપોરે બપોરા કરવાનો વેત નહોતો, એટલે બપોરા કરવા જવાનું નથી, એટલે ભૂખ લાગી. અટામેન્ટ જો અટા નાસ્તો કરી તો હાંજી વ્યારુનું બકેડા ઈથી તો હું કહું હવે 15-20 મિનિટ વહેલો વયો જાઉં તો ભૂખ મરે નહીં ખોટી આપણે, એટલે આપણે વાડી જઈએ, બરોબર? હે રામ પ્યારી 50 50 51 51 હો. લીલકાઈ ગયું ને ધારું, હવે સરિયાણ થઈ જાહે ભીહું કમ્પ્લીટ. હાલો તો હવે પછી મળ્યા.